સાહેબ, અમે દીપડા ના છોડી શકીએ.
હા, તો કોણે છોડ્યા? ઉપરથી આવ્યા છે, આકાશમાંથી ટપકી પડ્યા છે.
એ તો
કેટલા દીપડા છે ને ફરિયાદો કેટલી થઈ? આવેદન પત્ર કેટલા આપ્યા?
કુદરતી છે, નેચરલી છે.
આ એક આવેદન કુદરતી હોય એટલે છોડી મૂકવાના, આદિવાસીઓને હટાવવા માટે, એને આદિવાસીઓને મરવા દેવાનું.
એમ નહીં, એવું નહીં,
એક દીપડો મરી જાય તો દસ વર્ષની સજા થાય. આ છોકરીને મારી નાખી તમારી, તમે શું કર્યું?
એની માટે અમારો પ્રોસેસ ચાલુ જ છે.
માણસોને મરવા દેવા છે તમારે?
અમે શું કામ મરવા દઈએ?
તમે શું એક્શન લો છો?
અમે તાત્કાલિક જે પણ જગ્યાએ
અમારો ખેડૂત આજે ખેતી કરવા નથી જઈ શકતો, રાતે એકલો નથી જઈ શકતો. આજથી ત્રણ વર્ષ પછી આ પરી પહેલા આ પરિસ્થિતિ નથી. એવું તો તમે કેવા દીપડા છોડ્યા કે અમારો સમાજ આખો ડરી ગયો છે.
અમે દીપડા છોડતા જ નથી, પણ એ
તે ક્યાંથી આવ્યા બોલો ને? ક્યાં એ દીપડા નહીં છોડ્યા તો ક્યાંથી આવ્યા? જમીનમાંથી પેદા થયા, ઉપરથી તૂટી પડ્યા, ક્યાંથી આવ્યા બોલો?
જેમ જેમ માણસની ઉત્પત્તિ થતી હોય તો દીપડાની ઉત્પત્તિ તો થવાની જ ને.
દીપડા હતા જ નહીં અહીંયા, આ એરિયામાં દીપડા જ નતા આજથી ચાર પાંચ વર્ષ પહેલા.
એ ઓટોમેટિકલી એમની ઉત્પત્તિ થતી હોય, એમની વસ્તી વધતી હોય.
ઉત્પત્તિ અહીંયા થઈ, જમીનમાંથી થઈ. મેં ગાયનેકોલોજીસ્ટ છું, ક્યારે માતાના ગર્ભમાંથી જ બાળક બાળક પેદા થાય. તમે એમાં જ ટપકી પડે એવું નહીં વાત કરો. કેટલા દીપડા છે? સો એક દીપડા હશે. આ મારો સમાજ ક્યાં ખેતી કરવા જશે? એને મારવાનો ધંધો કર્યો છે તમે.
અમે શું કામ એવું કરીએ? હું એ આદિવાસી છું અને હું શું કામ ખરાબ કરીશ?
આદિવાસી છો તો આ આવેદન પત્ર આપવા છે તો મજાક કેમ કરો છો?
હું શું કામ કોઈને ખરાબ કરીશ? મેં કેમ મજાક કરું છું? પણ ધારો કે
આ પેલા ભાઈ કહે છે કે આવેદન પત્ર આપવા આવ્યા ત્યારે આ ભાઈ મજાક કરતા હતા.
આ જે તે વખતે આવેદન પત્ર આપવા આવેલા તો તમે હાસી મજાકમાં બધી વાતો કાઢી નાખેલી સાહેબ.
હા, પણ તો તમને મેં શું કીધેલું? હાસી મજાકમાં ને મેં તમને શું કીધેલું?
આજ સુધી એક્શન નહીં લીધું.
ઠીક છે, આ ઠીક છે. તમારો એક્શન પ્લાન શું છે બતાવો મને.
આજ સુધી તો એક દીપડો નહીં પકડાયો આવેદન પત્ર આપ્યા.
તાત્કાલિક
તમારો એક્શન પ્લાન શું છે લેખિતમાં મને આપો દીપડાઓ માટે, જેથી મારો ખેડૂત સાંજે, સવારે, રાત્રે પાણી, આ રાત્રે લાઈટ આપે છે તો ખેડૂત ખેતી કરવા કેવી રીતે જાય?
એમને આ જો કાલથી એની માટે હું છે ને ડ્રોનથી આખું ચકાસણી કરી લઉં કે ક્યાં ક્યાં દીપડા છે.
હવે એક જીવ ગયો તારે તમે કાલથી કરવાના.
નહીં નહીં, ઉભા ઉભા, બોલતા નહીં, બોલતા નહીં, બોલતા નહીં, બોલતા નહીં, બોલતા નહીં.
બંટે બંટે કોઈની વચ્ચે બોલતા.
બેહી જાવ તો મેં ઉભો રહીશ. હા,
બહાર નીકળ.
બેહી જઈશ તો મેં ઉભો રહીશ.
અને સર, મૂકવાનો મારો પ્રોસેસ
એ બંટે
કાગળમાં લખો, કાગળમાં લખીને આપો કે કાલથી મેં દીપડા પકડવા ચાલુ કરું છું. લખો અહીંયા ઓફિસમાં બેસીને.
ઓલરેડી મેં કરેલું છે,
અને પેલી લાઈટ બંધ કરો, મારી આંખો બગડે છે. ક્યાં ઇમરજન્સી છે આ લાઈટ ચાલુ કરવાની? બંધ કરાવો પેલા લાઈટ.
ઓલરેડી મેં દરેક જગ્યાએ કરેલું છે અને દરેક જગ્યાએ મારા પિંજરા ઓલરેડી
એ પેલી લાઈટ બંધ કરો. ક્યાં ઇમરજન્સી છે તો આ લાઈટ ચાલુ કરો છો? બંધ કરાવો લાઈટ પહેલા, પછી વાત કરું મેં.
ચાલો.
ઠીક છે, હવે બોલો એક્શન પ્લાન શું છે તમારો?
ઓલરેડી મેં ઓલરેડી મેં પિંજરા મૂકવાનું પહેલેથી જ મારું ચાલુ છે. તમે જેટલી કોઈ પણ સરપંચ પણ કોઈ પણ સરપંચનું તમે પૂછો,
પિંજરા ખુલ્લા મૂકી દો, ખુલ્લા, એમાં નહીં બકરું મળે નહીં કઈ, એમ જ ખુલ્લા પિંજરામાં તમે જશો?
અમે બકરાય મૂકીએ છીએ, અમે મરઘાય મૂકીએ છીએ અને ઓલરેડી મેં ઉભા દીપડો પકડેલો છે.
તમને પિંજરું મૂકી દે તો પિંજરામાં પુરાવા જશો?
ઉપર એક દીકરો પકડીને હું મેં લાવેલો છું,
એક દીપડો પકડ્યો, અહીંયા સો દીપડા છે, એનું શું કરવાના?
પણ હું દરેક જગ્યાએ
અહીંયાથી છોડીને કુંભીકોતર છોડી આવો છો પકડીને.
પણ કુંભીકોતર નહીં, અમે કોઈ દિવસ અમે કુંભીકોતર છોડ્યો નથી. આ તમને હું ગેરંટી અત્યારથી આપું છું.
ના ના, આ બધા કહેતા છે, ભલે જે હોય તે, પણ હવે હવે તમારો એક્શન પ્લાન શું છે?
પણ હા, તો તમે કહે જો કદાચ પણ કોઈ એવું કહેતું હોય કે
હજુ છોકરાઓ, હજુ માણસો મરવાની રાહ જોશો તમે?
હું કોઈની રાહ નહીં જોતો, અને જો કુંભીકોતર છોડો હોય ને તો તમારે પાસે ખાલી એક એવિડન્સ.
હા,
હું તમને ખોટું શું કામ બોલું? હું તમને જે વસ્તુ છે હકીકત એ તમને હું કહેતો
તો તમારું કામ શું છે? આરએફઓ તરીકે તમારું કામ શું છે? જંગલ હાચવવાનું અને દીપડાઓ પેદા કરવાના અને આદિવાસીઓને મારવાના?
મારું જંગલ એવું મેં શું કામ એ વિચારું?
આ એક બહુ મોટું ષડયંત્ર છે. તમે દીપડા છોડીને આદિવાસીઓને અહીંથી ભગાડવા માંગો છો.
અરે આટલું તમને સ્પષ્ટ કહું છું,
તમે જંગલમાં ત્યાં સફારીમાં મૂકો ને, કેવડિયા સફારી બનાવ્યું છે, ત્યાંથી બી આદિવાસીઓને હટાવ્યા, ત્યાંથી બી મારો છો, નથી ધંધો કરવા દેતા, અને હવે અમારા એરિયામાં આવીને અમને હટાવવા માંગો છો.
અમે જો તમારી તમારી પાસે કોઈ પણ જગ્યાએથી વાત તો સાંભળો, મેં કોઈ પણ જગ્યાથી દીપડા ઇનપુટ કર્યા હોય, ઇનપુટ કર્યા હોય,
નહીં, તમારી વાત અમે નથી સાંભળવાના. ડીએફઓ સાહેબને બોલાવો, ડીએફઓ સાહેબને બોલાવો ત્યારે હટીશું.
એ સાહેબ ને બોલાવો, બોલાવો.
બરાબર, બોલાવો બોલાવો ડીએફઓ સાહેબને.
ફોન કરો
મેં ઇનપુટ કર્યા હોય તો મારી પાસે લાવો.
તો લખીને આપો, કાલથી હું કામ કરવાના છે, લખીને આપો મને.
હા, હું સો ટકા તમને
હમણાં જ અહીંયા જ લખીને આપો, અહીંયા બેઠા છે અમે.
જો કાલથી દરેક જગ્યાએ કોઈ પણ જગ્યાએ તમે મને, હા, પબ્લિકની વચ્ચે હું આપીશ.
ના, લખીને આપો ને હાથમાં, આ પબ્લિકની વચ્ચે આપો.
તમે જ્યાં પણ કહો ત્યાં હું પિંજરું મૂકવા તૈયાર છું.
હા,
બરોબર છે?
ના, એવું નહીં, પહેલા તો
તો આજે તમે કહેવા માંગો છો કે
પડજો.
નહીં નહીં નહીં, તમે અત્યાર સુધી કોઈ પણ સરપંચની કોઈ પણ સરપંચની મારી પાસે રજૂઆત લાવો ને, અને મેં
રજૂઆત કેટલી વાર કરી પબ્લિકે?
અને આ રજા રજૂઆત જ હતી ને.
વરસાદ આવી ગયો હોય અને મેં ત્યાં ના મૂકવું હોય, મેં પિંજરું ના મૂકવું હોય તો મને કહો.
રજૂઆત કેટલી વાર કરી પબ્લિકે?
પહેલા લખાવો, પછી આપણે અહીંથી ઊભા થવું.
આ છવ્વીસ તારીખે.
આ છો.